ગુજરાત રાજ્ય હજ કમિટી હજ હાઉસ અમદાવાદના ચેરમેન હાજી ઇકબાલભાઈ સૈયદ સાહેબ, વાઇસ ચેરમેન હાજી નાહિન કાજી સાહેબ, સચિવ હાજી ઇમ્તિયાઝ ઘાંચી સાહેબ તથા સભ્ય હાજી નાસિર બલોચ સાહેબ વગેરેની આગેવાની હેઠળ તેમજ તેઓ દ્વારા નિમેલા પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર મુસ્લિમ સમાજના ઓલ ઇન્ડિયા ગુજરાત હજ વેલફેર સોસાયટીના પ્રમુખ હાજી ઇસહાકભાઈ મામની સાહેબ, તેમની ટીમના સેવાભાવી સભ્યો એવા હાજી સુલેમાનભાઈ દુલેલી સાહેબ, ગોધરા પાલિકાના માજી સભ્ય ઇદ્રીસભાઈ દરગાહી સાહેબ, અસલમભાઈ દુર્વેશ સાહેબ, હાજી અલ્ફા અ, અલ્તાફ હયાત સાહેબ, હાજી સલમાન રલિયા સાહેબ એ પંચમહાલ જિલ્લાના વર્ષ બે હજાર પચીસમાં હજ યાત્રાએ જનારાઓ માટે ફોર્મ ભરવાની લઈ વેક્સિન અંગેની કામગીરી કરી તેમજ હાજીઓને આ ટીમના સભ્યોએ અમદાવાદ એરપોર્ટ ઉપર ખડે પગે ઊભા રહી આવવા જવા માટે પંચમહાલ જિલ્લાના તથા ગોધરા શહેરના હાજીઓને તકલીફ ન પડે તેવી તમામ સેવાઓ પૂરી પાડી એક સરાહનીય તેમજ પ્રશંસનીય કામગીરી કરી એક ઉમદા મિસાલ પેશ કરી તમામ હાજીઓને મુબારકબાદ પાઠવી આ ટીમની સેવાઓ બદલ તમામ હાજીઓએ ખૂબ ખૂબ આભાર માની દુઆઓ આપી કાયમ માટે આવી સેવા કરવા સલાહો આપતા નજરે પડ્યા હતા. ગોધરા શહેર, રિપોર્ટર શ્રી ઇલિયાસ એ ચાંદા.